નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરવાની ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ અને વડોદરા તથા સુરત ખાતે નોંધાયેલ વિદેશી દારૂના છ ગુનામાં સંડોવાયેલો અને નાસતો ફરતો પ્રોહી બુટલેગર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના ટીમના માણસો પ્રોહીના કેસો શોધી કાઢવાની અને પ્રોહીના ગુનાઓના કામે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની કામગીરી માટે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલી માહિતી આધારે વડોદરા રેલવે સ્ટેશન સામે એસટી ડેપો રોડ ખાતેથી વ્યક્તિ નામે મહાવીર સંપતલાલ કલાલ મેવાડા, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ગામ શિવરાજપુર, બલડા ચાર રસ્તા, તાલુકો કરડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન રાજ્યનાને શોધી કાઢી આ વ્યક્તિની સઘન પૂછપરછ અને આ વ્યક્તિની ખાતરી તપાસ દરમિયાન આ વ્યક્તિ વડોદરા શહેરના માંજલપુર અને પાણીગેટ પોલીસ સ્ટેશન ઉપરાંત સુરત શહેરના ડીસીબી પોલીસ સ્ટેશનના બે ગુનામાં તેમજ સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશન અને વડોદરા ગ્રામ્યના પાદરા પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના છ ગુનામાં સંડોવાયેલો હોવાનું અને આ તમામ ગુનાઓના આ વ્યક્તિ પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આ અંગે આ પકડાયેલ વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે સંભાળી લેવા આ તમામ પોલીસને આ આરોપી અંગે જાણ કરવામાં આવેલ છે. પકડાયેલા નાસતા ફરતા આરોપીનું નામ અને સરનામું: મહાવીર સંપતલાલ કલાલ મેવાડા, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ગામ શિવરાજપુર, તાલુકો કરડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન રાજ્ય. પકડાયેલ આરોપીને ગુનાહિત ઇતિહાસ. આ પકડાયેલ આરોપી મહાવીર સંપતલાલ કલાલ મેવાડાનો પોતાનો આર્થિક ફાયદા માટે રાજસ્થાનની જુદી જુદી વાહન, four wheeler, car, tempo, truck જેવા વાહનોમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો વાહનોમાં ભરી વડોદરા તથા સુરત ખાતે મોકલી આપી વિદેશી દારૂના સપ્લાય કરવાની ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ હોય. આ આરોપી સામે અગાઉ સન બે હજાર વીસમાં સુરત શહેરમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તેમજ સન બે હજાર બાવીસ વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં પકડાયેલ છે. તેમજ આ આરોપી વ્યક્તિ તેની આ વિદેશી દારૂની ગુનાહિત પ્રવૃત્તિના કારણે પાસા હેઠળ રાજકોટ જેલમાં જઈ આવેલ છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.